સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે દર્દીનું ગેરવર્તન. કોલકાતાની ઘટના બાદ મહિલા તબીબોને ખૂબ સાવધાન રહેવાની જરૂર પડી છે, જ્યારે ફરી એક વખત સુરતમાં આવી કંઈક અજીબોગરીબ ઘટના સામે આવી છે. આખા બાગની મહિલા તબીબને દર્દીએ વાળ ખેંચી ધક્કો માર્યો હતો. લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી ઈજાગ્રસ્ત હાલતમાં એક વ્યક્તિને નવી સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો, જ્યારે આ વ્યક્તિ માનસિક બીમાર હોવાનું આરએમઓએ જણાવ્યું. રાત્રિના સમયે સારવાર દરમિયાન આ માનસિક બીમાર વ્યક્તિ પોતાની માતાને માર મારવા લાગ્યો હતો. કોઈક કારણોસર તેની માતાને માર મારતા બીજી તરફ મહિલા રેસિડેન્ટ તબીબ અન્ય દર્દીની સારવાર કરી રહ્યા હતા. આ સમયે મહિલા તબીબને પણ વાળ ખેંચીને ધક્કો માર્યો હતો. આ ઘટનાના પગલે સિવિલ તંત્ર દ્વારા ખટોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી. ખટોદરા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આજે હમણાં રાત્રે લગભગ આશરે 10એક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. 108માં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.
સાહેબ, ભવિષ્યમાં આવી ઘટના ન બને તેના માટે શું તકેદારી?
અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે, મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ સાથે રહી.
Arvind Rathod, GTV news, Surat.